આખરે આ રેસિન ઝેર શું છે એ ઇન્ટરેક્ટિવ માધ્યમથી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. ઇન્ટરેક્ટિવ વોલ દ્વારા એરંડિયાના બીજમાંથી આ બને છે. બીજમાંથી તેલ કાઢ્યા બાદ બાકી રહેલા ખોળમાંથી બને છે. આ ઝેર સફેદ પાવડર પેસ્ટ સ્વરૂપે હોય છે. પાણી ભોજનમાં મિક્સ કરીને ફેલાવાય છે. વિશ્વના સૌથી શક્તિશાળી ઝેરોમાંથી એક માનવામાં આવે છે. ઘાતક જૈવ રાસાયણિક ઝેર છે. એરંડિયાના બીજમાંથી આ બને છે. આ રેસિન ઝેર ઘણું ઘાતક માનવામાં આવે છે અને બીજમાંથી તેલ કાઢ્યા બાદ જે બાકીનો સ્ટફ હોય એમાંથી આ બનાવવામાં આવે છે. સફેદ પાવડર અને પેસ્ટ સ્વરૂપે હોય છે. આ તમામે તમામ જાણકારી અત્યારે આપને ઇન્ટરેક્ટિવના માધ્યમથી આપના સુધી પહોંચાડી રહ્યા છે. શક્તિશાળી ઝેરોમાંથી એક માનવામાં આવે છે. ઘાતક જૈવ રાસાયણિક ઝેર છે. એરંડિયાના બીજમાંથી આ બને છે. એટલે રેસિન ઝેર આખરે શું કરી શકે, કેટલું ઘાતક નીવડી શકે? જૈવ રાસાયણિક ઝેર છે, એરંડિયાના બીજમાંથી બને છે અને આ આતંકી છેલ્લા દોઢ મહિનાથી ચેટ જીપીટીના માધ્યમથી તેની મદદથી આ પ્રમાણે ઝેર બનાવવાની કોશિશ કરતો હતો. હવે આ રેસિન ઝેરથી શું થાય છે એના વિશે વાત કરીએ. એક પોઈન્ટ ઇઠ્યોતેર મિલીગ્રામ એટલે કે એક ચપટીથી પણ ઓછું રેસિન ઝેર કોષોને નિષ્ક્રિય કરી દે છે. આ ઝેર શરીરના પ્રોટીન ઉત્પાદનને રોકી દે છે. તો એકદમ ઓછું ઝેર લેવાથી, કન્ઝ્યુમ કરવાથી પણ વ્યક્તિનું મોત થઈ શકે છે. એટલે આ ઝેર સફેદ પાવડર પેસ્ટ સ્વરૂપે હોય છે. પાણી ભોજનમાં મિક્સ કરીને ફેલાવાય છે. વિશ્વના સૌથી શક્તિશાળી ઝેરમાંનું એક છે. એક પોઈન્ટ ઇઠ્યોતેર મિલીગ્રામ એટલે કે એક ચપટીથી પણ ઓછું ઝેર જો કોઈ ગ્રહણ કરે તો આ ઝેરથી વ્યક્તિનું મોત પણ થઈ શકે. રેસિન ઝેર કોષોને નિષ્ક્રિય કરે છે. આ ઝેર શરીરના પ્રોટીન ઉત્પાદનને રોકે છે. હવે કેવી રીતે શરીરમાં પ્રવેશે છે એના વિશે વાત કરીએ તો ખાવાથી, આ સિવાય શ્વાસ દ્વારા પણ આ ઝેર આપણા શરીરમાં અંદર પ્રવેશે છે. ઇન્જેક્શન દ્વારા પણ આ ઝેર આપવામાં આવી શકે છે. તો આ બધી જ રીતે આ ઝેર શરીરમાં પ્રવેશે છે. ખાવાથી, શ્વાસ દ્વારા, ઇન્જેક્શન દ્વારા શરીરમાં ઝેર પ્રવેશે છે. હવે પ્રવેશ્યા બાદ શું થાય તો એના વિશે વાત કરીએ. ચારથી છ કલાકમાં ઉલટી, ઝાડા, પેટમાં દુખાવો થાય છે, એટલે કે પેટને લગતી સમસ્યા. બારથી ચોવીસ કલાકમાં ડિહાઇડ્રેશન, લો બ્લડ પ્રેશર થાય. ચોવીસથી બોતેર કલાકની અંદર કિડની, લીવર નિષ્ફળ થઈ જાય. સારવાર ન મળે તો છત્રીસથી બોતેર કલાકની અંદર વ્યક્તિનું મૃત્યુ થઈ શકે. એટલે પેટને લગતી સૌથી પહેલા શરૂઆત થાય, ત્યારબાદ બારથી ચોવીસ કલાકની અંદર ડિહાઇડ્રેશન થાય, લો બ્લડ પ્રેશર અનુભવાય અને ચોવીસથી બોતેર કલાકમાં કિડની, લીવરમાં નિષ્ફળતા થાય.